બિસ્તરા પોટલા બાંધીને ગુજરાતવાસીઓ થઈ જજો તૈયાર. ગાડીઓ તણાતી જોવા મળવાની છે. અનેક મકાનો પાણીમાં ડૂબતા જોવા મળવાના છે. બંગાળની ખાડીના દરિયામાં નવી સિસ્ટમનું તીવ્ર પરિભ્રમણ સક્રિય બનતું જોવા મળી રહ્યું છે. જાણી લેજો, ગુજરાતની અંદર આગામી 3 કલાકમાં કયા કયા વિસ્તારમાં વરસાદને લઈને કરવામાં આવી છે નવી આગાહી. કયા કયા જિલ્લાઓની અંદર મેઘરાજા ગુજરાતને ગમરોળતા જોવા મળવાના છે. અત્યારે નવી નવી સિસ્ટમનું પરિભ્રમણ બનતું જોવા મળી રહ્યું છે. બંગાળની ખાડીના ઊંડાણવાળા દરિયામાં નવું ભયંકર અને તોફાની વાવાઝોડું સક્રિય બનતું જોવા મળી રહ્યું છે. ઉત્તરીય ભારતના વિસ્તારની અંદર મજબૂત સિસ્ટમની તીવ્ર ગતિવિધિ વધતી જોવા મળી રહી છે. નવી નવી સિસ્ટમો સક્રિય થવાની સાથે અત્યારે સિસ્ટમનો યુટર્ન જોવા મળી રહ્યો છે. ગુજરાતના સંપૂર્ણ વિસ્તારની અંદર અત્યારે ભયંકર ઘેરાવો અને સિસ્ટમનું તીવ્ર દબાણ સક્રિય બનીને ગુજરાતના સંપૂર્ણ ક્ષેત્રની અંદર તોફાની અસર દર્શાવતું જોવા મળી રહ્યું છે. વધી રહેલી સિસ્ટમની તીવ્ર ગતિવિધિને ધ્યાનમાં રાખતા ગુજરાતના સંપૂર્ણ વિસ્તાર ઉપર અત્યારે મજબૂત સ્ટ્રફ લાઇન ઘેરાયેલી જોવા મળી રહી છે. અરબી સમુદ્રના દરિયાની અંદર પણ અત્યારે એક મજબૂત વેલ માર્ક લો પ્રેશરનો મજબૂત ઘેરાવો ગુજરાતમાં સક્રિય બનતો જોવા મળી રહ્યો છે. અત્યારે નવી નવી સિસ્ટમોની અસરને લઈને ગુજરાતના સંપૂર્ણ વિસ્તારની અંદર વરસાદનો નવો રાઉન્ડ શરૂ થઈ ગયો છે. પવિત્ર શ્રાવણ માસની અંદર ગુજરાતમાં મેઘરાજા ધબધબાટી બોલાવતા જોવા મળવાના છે. રક્ષાબંધન અને રાજ્યની અંદર જન્માષ્ટમીના પવિત્ર તહેવારો દરમિયાન પણ ભારે વરસાદ વરસવાની મોટી ચેતવણી દર્શાવવામાં આવી રહી છે. ગુજરાતવાસીઓ ખાસ જાણી લેજો, હાલ અત્યારે ઉત્તરીય ભારતના વિસ્તારો, બંગાળની ખાડીના તટીય ક્ષેત્રો અને અરબ સાગરના દરિયામાંથી અત્યારે નવી નવી લો પ્રેશર સિસ્ટમ અને હાઈ પ્રેશર સિસ્ટમનું તીવ્ર દબાણ સક્રિય બનતું જોવા મળી રહ્યું છે. ભારતીય હવામાન વિભાગની નવી નકોર અને હવામાન નિષ્ણાંત અંબાલાલ પટેલની આગાહી પ્રમાણે ગુજરાતના ભિન્ન ભિન્ન વિસ્તારોની અંદર ભારે વરસાદ વરસવાની સાથે ગાડીઓ તણાતી જોવા મળવાની છે. હવામાનના મોડલની અંદર અત્યારે ગુજરાતના સંપૂર્ણ ક્ષેત્રની અંદર ઓચિંતાનો મોટો પલટાવ આવતો જોવા મળી રહ્યો છે. વરસાદના મોડલની અંદર અત્યારે બદલાવ આવતા જોવા મળી રહ્યા છે. વરસાદના મોડલ બદલાવાની સાથે અરબ સાગરના દરિયામાંથી ફૂંકાતા તોફાની પવનો પોતાની દિશા બદલીને હવે ગુજરાતના વિસ્તારો તરફ અત્યારે નવી નવી સિસ્ટમનું પરિભ્રમણ જોર દર્શાવતું જોવા મળી રહ્યું છે. તમે સેટેલાઇટ વ્યૂની મદદથી પણ અત્યારે જોઈ શકો છો. બંગાળની ખાડીના તટીય ક્ષેત્રોની અંદર અત્યારે ભયંકર હલચલ સક્રિય બનતી જોવા મળી રહી છે. ઉત્તરીય ભારતના વિસ્તારની અંદર રાજસ્થાનના ક્ષેત્રથી નવી દિલ્હી અને ગ્વાલિયરના વિસ્તારની અંદર પણ તીવ્ર પરિભ્રમણ સક્રિય બનતું જોવા મળી રહ્યું છે. સાથે સાથે ફિલિપાઇન્સના વિસ્તારથી તાઇવાનના પંથકની અંદર નવું અને મજબૂત વાવાઝોડું, જેનું નામ વિફા નામનું વાવાઝોડું પણ અત્યારે ફિલિપાઇન્સ અને તાઇવાનના દેશોની અંદર તબાહી મચાવતું જોવા મળી રહ્યું છે. આમ અનેક પ્રકારની નવી નવી સિસ્ટમો સક્રિય થવાની સાથે ગુજરાતના સંપૂર્ણ વિસ્તારની અંદર આંધી, તુફાન અને ભયંકર વંટોળની સાથે રાજ્યમાં મેઘતાંડવ થવાને લઈને મોટી ચેતવણી દર્શાવવામાં આવી છે. 30 કિલોમીટર પ્રતિ કલાકની ઝડપથી લઈને 40 કિલોમીટર પ્રતિ કલાકની ઝડપે ગુજરાતના સંપૂર્ણ વિસ્તારોની અંદર અત્યારે ભારે વરસાદનો મોટો ખતરો ટોળાતો જોવા મળી રહ્યો છે. ગુજરાત ઉપર સક્રિય બનેલું ચોમાસું થોડા દિવસ પહેલા ગુજરાતની અંદર હળવો વિરામ લીધેલું જોવા મળ્યું હતું, પરંતુ હવેથી ચોમાસું ફરી એકવાર તીવ્ર બનતું જોવા મળી રહ્યું છે, જેના કારણે અત્યારે અરબ સાગર અને બંગાળની ખાડીના દરિયાની અંદર તોફાની હલચલ સક્રિય થવાની સાથે નવા નવા વેસ્ટર્ન ડિસ્ટર્બન્સ અને નવી નવી લો પ્રેશર સિસ્ટમ અત્યારે બંગાળની ખાડીની અરબ સાગરના દરિયામાં બની રહેલી જોવા મળી રહી છે. નવી સિસ્ટમો સક્રિય થવાની સાથે ગુજરાતના દરિયાઈ કાંઠાના વિસ્તારની અંદર પણ અત્યારે તોફાની પવનની લહેરો ઉઠતી જોવા મળી રહી છે. દરિયાઈ કાંઠાના વિસ્તારની અંદર દેવભૂમિ દ્વારકા, કચ્છના વિસ્તારથી જૂનાગઢ, ગીર સોમનાથ, વેરાવળના બંદરની અંદર અત્યારે 5થી લઈને 10 ફૂટ ઊંચા મોજા દરિયાની અંદર ઉછળતા જોવા મળી રહ્યા છે. તકેદારીના ભાગરૂપે આગામી 24 કલાક માટે માછીમારોને દરિયો ન ખેડવા જવાની કડક સૂચનાઓ આપવામાં આવી રહી છે. હાલ મેહુલિયો ગુજરાતની અંદર અનરાધાર વરસી રહ્યો હોય તેવા દ્રશ્યો જોવા મળી રહ્યા છે. ગુજરાતમાં બારે મેઘખાંગા થયા હોય તેમ કડાકા ભડાકા અને તોફાની પવનોની તીવ્રતા સાથે ગુજરાત રાજ્યની અંદર અત્ર તત્રને સર્વત્ર જ્યાં જુઓ ત્યાં અત્યારે વરસાદનું તોફાની જોર વધતું જોવા મળી રહ્યું છે. ગુજરાતના સંપૂર્ણ વિસ્તાર ઉપર અત્યારે ઘોર અંધકાર અને કાળા ડિબાંગ વાદળોના મજબૂત ઝુંડ ગુજરાતના સંપૂર્ણ વિસ્તાર ઉપર ઘેરાયેલા જોવા મળી રહ્યા છે. આમ નવી નવી સિસ્ટમનું તીવ્ર પરિભ્રમણ અને સક્રિય બનતી નવી નવી સિસ્ટમની અસરની સાથે કચ્છના વિસ્તારો, સૌરાષ્ટ્રના વિસ્તાર અને મધ્ય ગુજરાતના વિસ્તારમાંથી અત્યારે મજબૂત સ્ટ્રફ લાઇન ગુજરાતના વિસ્તારમાંથી પસાર થતી જોવા મળી રહી છે. નવી નવી સિસ્ટમની ભયંકર અસરો અને તીવ્ર ગતિવિધિને ધ્યાનમાં રાખતા ગુજરાતના સંપૂર્ણ વિસ્તારમાં આવનારી 3 કલાકની અંદર રીતસરનું મેઘરાજાનું તાંડવ ગુજરાતમાં સક્રિય બનતું જોવા મળવાનું છે. ખાસ જાણી લેજો, બંગાળની ખાડીના દરિયામાં ક્યારથી સિસ્ટમ સક્રિય બનતી જોવા મળવાની છે. નવી સિસ્ટમ સક્રિય થવાની સાથે ગુજરાતના કયા વિસ્તારની અંદર વરસાદનું જોર ક્યારથી વધશે અને કેવી અસર દર્શાવશે, જે અંગે પણ મહત્વપૂર્ણ આગાહી સામે આવી રહી છે. અત્યારે નવી નવી સિસ્ટમની મજબૂત ઘાત ગુજરાતના સંપૂર્ણ વિસ્તાર ઉપર ઘેરાયેલી જોવા મળી રહી છે, જેના કારણે ગુજરાતમાં સતત વરસાદીય સિસ્ટમનો તીવ્ર દબાણ અને તીવ્ર ઘેરાવો ગુજરાતના સંપૂર્ણ વિસ્તાર ઉપર લંબાયેલો જોવા મળી રહ્યો છે. આવનારી 3 કલાકમાં ગુજરાતની અંદર દેવભૂમિ દ્વારકાના પંથકથી લઈને ઓખા બંદરમાં મેઘરાજાનું તોફાની દબાણ સક્રિય બનીને ભારે વરસાદનું જોર દર્શાવતું જોવા મળવાનું છે. ભાટિયા, ચીખલી, ભાણવડના વિસ્તારથી ખંભાળિયા, લાલપુરના ક્ષેત્રથી લઈને પોરબંદરના વિસ્તારમાં કુતિયાણા, ઉપલેટા, જુનાગઢ, જેતપુર, કડાચના ક્ષેત્રથી લઈને કેશોદના વિસ્તાર ઉપર, માંગરોળથી વિસાવદરના પંથકમાં, કોડીનારના ક્ષેત્રથી ઉનાને તુલસીશ્યામના વિસ્તારની અંદર મોટા પલટાવ આવતા હોય તેમ સૌરાષ્ટ્રના દરિયાઈ કાંઠાના આ સંપૂર્ણ ક્ષેત્રની અંદર અત્યારે મજબૂત યપર સર્ક્યુલેશન એરિયાનો તીવ્ર ઘેરાવો સક્રિય બનીને સૌરાષ્ટ્રના વિસ્તારમાં તીવ્ર દબાણ દર્શાવી રહેલો જોવા મળી રહ્યો છે. વધી રહેલી સિસ્ટમની ગતિવિધિને ધ્યાનમાં રાખતા આવનારી કલાકમાં ઉના, તુલસીશ્યામ, રાજુલા, મહુવાના વિસ્તારથી લઈને ધારી, કુંડલા, અમરેલી, બગસરા, પાલીતાણા, તળાજા, ખડસલિયાના પંથકથી સોનગઢના પંથકમાં, ભાવનગરના તટીય વિસ્તારથી બાબરા, ગઢડાના વિસ્તારથી જસદણના ક્ષેત્ર ઉપર પણ અત્યારે ભયંકર હલચલ સક્રિય બનતી જોવા મળી રહી છે. રાજકોટ, ચોટીલા, રાણપુર, ધંધુકા, બોટાદના વિસ્તારમાં મોટા મોટા પલટાવ આવી રહ્યા છે. લીંબડીના વિસ્તારથી સુરેન્દ્રનગર, થાણના વિસ્તારથી વાંકાનેર, સાવડીના વિસ્તારથી મોરબીના ક્ષેત્રોની અંદર, તેની સાથે સાથે માવિયા, હાલવડ, ધાંગધ્રાના વિસ્તારથી લઈને સંપૂર્ણ સૌરાષ્ટ્રના વિસ્તાર ઉપર અત્યારે મજબૂત સિસ્ટમનો ઘેરાવો અને સૌરાષ્ટ્રના વિસ્તાર ઉપર ઘેરાયેલી મજબૂત સ્ટ્રફ લાઇનની અસરના કારણે સૌરાષ્ટ્રના સંપૂર્ણ વિસ્તારની અંદર આવનારી 24 કલાકમાં વરસાદનું મોટું જોર સૌરાષ્ટ્ર ઉપર પોતાની તીવ્ર અસરો દર્શાવતું જોવા મળવાનું છે.
ભારતીય હવામાન વિભાગની આગાહી પ્રમાણે દક્ષિણીય ગુજરાતના તટીય ક્ષેત્રોની અંદર અત્યારે તોફાની હલચલની શક્યતા દર્શાવવામાં આવી છે, જેમાં વલસાડના વિસ્તારથી બીલીમોરા, નવસારીના પંથકથી વનસાડાના વિસ્તારમાં, આહવાના ક્ષેત્રથી સાપુતારા ઉપર અત્યારે તોફાની વરસાદનો નવો રાઉન્ડ શરૂ થતો જોવા મળી રહ્યો છે. સુરત, બારડોલી, વ્યારા, ઉમરપાડાના વિસ્તારથી વાંકલ, કોસંબાના ક્ષેત્રથી લઈને ડેડિયાપાડાના વિસ્તારમાં, ભરૂચ, દહેજ, સિનોરના પંથકથી લઈને જાંબુસરના વિસ્તારમાં, કરજણથી ડભોઈના સંપૂર્ણ ક્ષેત્રની અંદર ઓચિંતાના મોટા પલટાવ આવતા હોય તેમ દક્ષિણીય ગુજરાતના સંપૂર્ણ વિસ્તાર ઉપર પણ અત્યારે મજબૂત ઘેરાવો સક્રિય બનીને દક્ષિણ ગુજરાતમાં આવનાર 3 દિવસની અંદર ભારે વરસાદને લઈને મોટી ચેતવણી દર્શાવવામાં આવી રહી છે. મધ્ય મહારાષ્ટ્રના વિસ્તારમાંથી સિસ્ટમનું તીવ્ર પરિભ્રમણ આગળ વધીને નાગપુર, અલાહાબાદ, ગ્વાલિયર અને જોધપુરના વિસ્તારમાંથી અત્યારે મધ્ય ગુજરાતના તટીય ક્ષેત્રોની અંદર અને સરહદીય જિલ્લામાં પોતાનું તીવ્ર દબાણ દર્શાવી રહેલી નવી નવી સિસ્ટમો જોવા મળી રહી છે, જેને લઈને દાહોદથી છોટા ઉદયપુર, લુણાવાડાના વિસ્તારથી ગોધરા, બોડેલીના ક્ષેત્રથી વડોદરાના પંથકમાં, ખંભાતના વિસ્તારથી નડિયાદ, ધોળકાના વિસ્તારથી અહેમદાબાદ, ખેડા, પંચમહાલ અને મહીસાગરના સંપૂર્ણ ક્ષેત્રોની અંદર મોટા પલટાવ આવતા હોય તેમ મધ્ય ગુજરાતના તમામે તમામ જિલ્લાઓની અંદર વધી રહેલા વરસાદીય સિસ્ટમના તીવ્ર જોરના ભાગરૂપે મધ્ય ગુજરાતમાં હવેથી વરસાદનો મોટો ખતરો ટોળાતો જોવા મળી રહ્યો છે. કચ્છના સંપૂર્ણ ક્ષેત્રની અંદર પણ અત્યારે હળવાથી મધ્યમ વરસાદની મોટી આગાહી કરવામાં આવી છે, જેમાં ખાસ કરીને દરિયાઈ કાંઠાના તટીય વિસ્તાર એટલે કે માંડવીના ક્ષેત્રથી નળિયા, લખપતના વિસ્તારની અંદર અત્યારે ઓચિંતાના પલટાવ જોવા મળી રહ્યા છે. ગાંધીધામ, બાડેલી, રાપર અને ખાવડ ક્ષેત્રની અંદર મોટા પલટાવ આવતા હોય તેમ કચ્છના સંપૂર્ણ ક્ષેત્રની અંદર અત્યારે ઓચિંતાના મોટા પલટાવ આવવાની સાથે ભારેથી લઈને અતિ ભયંકર વરસાદનો મોટો ખતરો હાલ અત્યારે કચ્છના સંપૂર્ણ વિસ્તાર ઉપર ઘેરાયેલો જોવા મળી રહ્યો છે. રાજસ્થાનના વિસ્તારમાંથી અત્યારે સિસ્ટમનું પરિભ્રમણ પોતાની દિશા બદલીને આગળ વધીને ઉત્તરીય ગુજરાતના વિસ્તારોની અંદર અસર દર્શાવી રહેલું જોવા મળી રહ્યું છે, જેના કારણે થરાદ, પાલનપુર, ખેડબ્રહ્માના વિસ્તારમાં, રાધનપુરના ક્ષેત્રથી મહેસાણા અને હિંમતનગરના વિસ્તારની અંદર હળવા પલટાવની શક્યતા દર્શાવવામાં આવી છે. ગાજવીજ, તોફાની પવન સાથે બનાસકાંઠા, સાબરકાંઠા, અરવલ્લી, પાટણ, મહેસાણા અને ગાંધીનગરના સંપૂર્ણ વિસ્તારમાં મોટા મોટા પલટાવ આવતા હોય તેમ આજથી લઈને ગુજરાતમાં આગામી 3 દિવસ સુધી વરસાદના નવા રાઉન્ડની શરૂઆતની સાથેને ગુજરાતમાં પવિત્ર શ્રાવણ માસની અંદર મેઘરાજાનું જોર રીતસરનું વધતું હોય તેવા દ્રશ્યો ગુજરાતમાં જોવા મળવાના છે. ફક્ત ગુજરાત નહીં પરંતુ રાજસ્થાન, જોધપુર, ગ્વાલિયર, અલાહાબાદ, ધાનબડ, નાગપુર, ભુવનેશ્વરના ક્ષેત્રોમાં, તેની સાથે સાથે બંગાળની ખાડીની અંદર આવેલા વિશાખાપટ્ટનમ, હૈદરાબાદ, બેંગલુરુના વિસ્તારથી લઈને મદુરાઈ અને શ્રીલંકાના સંપૂર્ણ વિસ્તારની અંદર ગાજવીજ સાથે ચોમાસું ભૂક્કા બોલાવતું જોવા મળવાનું છે. ભારતીય હવામાન વિભાગ દ્વારા ગુજરાતના નકશાઓ જાહેર કરીને કયા જિલ્લાની અંદર કેવું જોર જોવા મળશે જેની જિલ્લાઓ પ્રમાણે વિગતસર માહિતી પણ ગુજરાત માટે દર્શાવવામાં આવી રહી છે. વરસાદનું જોર કેવું જોવા મળવાનું છે જે અંગે ભારતીય હવામાન વિભાગ દ્વારા ગુજરાતના જિલ્લાઓ પ્રમાણે સવિસ્તૃત તાજી લેટેસ્ટ અને નવી નકોર આગાહી દર્શાવવામાં આવી છે. જેમાં ભારતીય હવામાન વિભાગની નવી આગાહી પ્રમાણે આજથી લઈને ગુજરાતમાં આવનારી 6 તારીખ સુધી કયા કયા જિલ્લામાં કેવો વરસાદ પડતો જોવા મળવાનો છે જેની જિલ્લાઓને લઈને તાજી અપડેટ જાહેર કરવામાં આવી રહી છે. અત્યારે વધી રહેલા સિસ્ટમના તીવ્ર દબાણના ભાગરૂપે ગુજરાતની અંદર અમુક સ્થળોમાં ગાજવીજ સાથે હળવાથી મધ્યમ વરસાદ વરસવાની મોટી ચેતવણી ગુજરાત માટે દર્શાવવામાં આવી છે. જેમાં સૌરાષ્ટ્રના વિસ્તારમાં હળવાથી ધીમા વરસાદની આગાહી કરવામાં આવી છે. જેમાં મોરબીના ક્ષેત્રથી સુરેન્દ્રનગર, બોટાદના વિસ્તારથી રાજકોટ, ભાવનગરના વિસ્તારથી અમરેલી, ગીર સોમનાથ, જૂનાગઢ, પોરબંદર અને દેવભૂમિ દ્વારકાના વિસ્તારમાં ગાજવીજ સાથે હળવાથી મધ્યમ વરસાદ વરસવાની નવી નકોર આગાહી કરવામાં આવી રહી છે. કચ્છના હવામાનની અંદર પણ અત્યારે મોટા પલટાવ આવતા જોવા મળી રહ્યા છે. ઘોર અંધારપટ અને કાળા ડિબાંગ વાદળોની સાથે તીવ્ર થંડરસ્ટોર્મ એક્ટિવિટી સાથે કચ્છની અંદર પણ અત્યારે ધીમાથી હળવો વરસાદ વરસી રહેલો જોવા મળી રહ્યો છે. દક્ષિણીય ગુજરાતના સંપૂર્ણ વિસ્તારની અંદર અત્યારે તોફાની હલચલ સક્રિય બનતી જોવા મળી રહી છે. જેમાં નર્મદા, ભરૂચના વિસ્તારથી લઈને તાપી, ડાંગના ક્ષેત્રથી સુરત, નવસારીના વિસ્તારથી વલસાડના વિસ્તારમાં ઓચિંતાના મોટા પલટાવ આવતા હોય તેમાં દક્ષિણીય ગુજરાતના સંપૂર્ણ વિસ્તારની અંદર પણ વરસાદનું જોર વધવાને લઈને નવી આગાહી કરવામાં આવી રહી છે. મધ્ય ગુજરાતના જિલ્લાઓની અંદર તોફાની હલચલ સક્રિય બનતી જોવા મળી રહી છે. અહેમદાબાદના જિલ્લામાં આણંદના જિલ્લાથી વડોદરા, છોટાઉદેપુરના વિસ્તારથી પંચમહાલ, દાહોદના વિસ્તારથી મહીસાગર અને ખેડાના વિસ્તારની અંદર પણ અત્યારે 2થી 3 ઇંચ સુધીના વરસાદની મોટી ચેતવણી મધ્ય ગુજરાતના જિલ્લાઓ માટે દર્શાવવામાં આવી રહી છે. બદલાઈ રહેલા હવામાનને ધ્યાનમાં રાખતા ઉત્તર ગુજરાતની અંદર પણ અત્યારે હળવાથી ધીમા વરસાદની શરૂઆત જોવા મળી રહી છે. બનાસકાંઠા, સાબરકાંઠા, અરવલ્લી, પાટણ, મહેસાણા અને ગાંધીનગરના વિસ્તારોની અંદર તોફાની પવનોની તીવ્રતા સાથે ધીમી ધારે હળવો વરસાદ વરસતો જોવા મળવાનો છે. આમ ગુજરાતના સંપૂર્ણ ક્ષેત્રોની અંદર હળવાથી લઈને મધ્યમ વરસાદ વરસવાની નવી નકોરને તાજી આગાહી ગુજરાત માટે દર્શાવવામાં આવી રહી છે. જેમ જેમ નવી નવી સિસ્ટમનું પરિભ્રમણ ગુજરાતમાં અસર દર્શાવી રહ્યું છે તેમ તેમ ગુજરાતમાં આજથી લઈને આવનારી 6 તારીખ સુધીની અંદર ગુજરાતમાં હળવાથી મધ્યમ વરસાદ વરસવા અંગે ભારતીય હવામાન વિભાગ દ્વારા નવી નકોરને તાજી માહિતી અપડેટ કરવામાં આવી છે. વાસીઓ ખાસ જાણી લેજો, હવામાન નિષ્ણાંત પરેશ ગોસ્વામીની નવી આગાહી સામે આવી રહી છે. જી હા દર્શક મિત્રો, પરેશ ગોસ્વામીની આગાહી, ઓગસ્ટ મહિનામાં ખેડૂતોની ચિંતાની અંદર થશે વધારો. જાણો કેમ ઓછો થઈ શકે છે વરસાદ. વરસાદને લઈને નવું પૂર્વાનુમાન જાહેર કરવામાં આવી રહ્યું છે. રાજ્યની અંદર મોટા ભાગના વિસ્તારમાં વરસાદે વિરામ લીધો છે. છેલ્લા 24 કલાકની અંદર રાજ્યની અંદર માત્ર 16 જ તાલુકાની અંદર વરસાદ વરસેલો જોવા મળ્યો છે. ત્યારે હવામાન નિષ્ણાંત પરેશ ગોસ્વામી દ્વારા આગાહી વ્યક્ત કરવામાં આવી છે, જેમાં આગામી 10 દિવસ સુધી રાજ્યની અંદર વરસાદ થવાની સંભાવના નથી તેવી શક્યતા દર્શાવવામાં આવી રહી છે. હવામાન નિષ્ણાંત પરેશ ગોસ્વામીએ જણાવ્યું છે કે ગુજરાતની અંદર જૂન અને જુલાઈ મહિનાની અંદર કુલ સરેરાશ 57% સુધીનો વરસાદ વરસી ચૂક્યો છે. રાજ્યની અંદર વિવિધ જિલ્લાઓની અંદર વરસાદની માત્રાની અંદર મોટો તફાવત જોવા મળ્યો છે. અમુક વિસ્તારની અંદર માત્ર 12થી લઈને 15% વરસાદ વરસ્યો છે, જ્યારે અમુક વિસ્તારમાં 80% સુધીનો વરસાદ નોંધાઈ આવ્યો છે. 1 ઓગસ્ટથી લઈને 10 ઓગસ્ટ સુધીની અંદર આગામી 10 દિવસ માટે વરસાદની આગાહી ચિંતાજનક છે. આ સમયગાળા દરમિયાન રાજ્યની અંદર કોઈ ખાસ પ્રકારના વરસાદની શક્યતાઓ નથી દર્શાવવામાં આવી, જેના કારણે ઘણા વિસ્તારોની અંદર જ્યાં વરસાદની તાતી જરૂર છે ત્યાં આકાશ પાતાળ એક થતું હોય તેમ ખુલ્લું આકાશ જોવા મળવાનું છે. અને ફરી એકવાર હવે ખેડૂતોને વરસાદ માટે રાહ જોવી પડે છે. અમુક વિસ્તારોમાં જળબંબાકાર વરસાદ વરસેલો પણ જોવા મળી રહ્યો છે. જી હા દર્શક મિત્રો, પાછલા 24 કલાકની અંદર ગુજરાતની અંદર 16 તાલુકાની અંદર મેઘરાજાનું તાંડવ જોવા મળ્યું છે. પરંતુ આગાહી મુજબ ગુજરાતની અંદર 1થી લઈને 10 ઓગસ્ટ દરમિયાન ગુજરાતના મોટાભાગના વિસ્તારમાં સારા વરસાદીય સિસ્ટમની અત્યારે કોઈ સંભાવના નથી દર્શાવવામાં આવી. ગુજરાતના ભિન્ન ભિન્ન વિસ્તારોની અંદર હળવાથી ઝાપટા સ્વરૂપીય વરસાદીય માહોલ વરસી શકે છે, પરંતુ અપવાદરૂપ રહેશે. અમુક વિસ્તારોની અંદર કોઈ કોઈ જિલ્લાઓની અંદર સારો વરસાદ વરસતો જોવા મળવાનો છે. બંગાળની ખાડીની અંદર હાલ કોઈ મજબૂત સિસ્ટમ બનવાની શક્યતા નથી અને જો બનશે તો નબળી રહીને ઉત્તરીય ભારતના વિસ્તાર તરફ સિસ્ટમ આગળ વધશે, જેથી ગુજરાતને તેનો લાભ મળશે નહીં. અરબ સાગરની અંદર પણ કોઈ સિસ્ટમ બનવાની શક્યતા નથી દેખાઈ રહી. આ સંજોગોમાં ખેડૂત ભાઈઓને ખાસ નોંધ લેવા માટે વિનંતી કરવામાં આવી છે. જો ચોમાસું પાક સુકાતો હોય અને પિયત આપવાની જરૂર હોય અને પોતાની પિયત હોય તો પિયત આપી દેવી, કારણ કે આગામી દિવસોની અંદર વરસાદ માટે હવે ખેડૂતોને રાહ જોવી પડે છે. દરિયાઈ કાંઠાના વિસ્તારોની અંદર પવનની તીવ્રતા વધુ રહેવાને લઈને પણ શક્યતા દર્શાવવામાં આવી છે. વરસાદ ભલે ન આવે પરંતુ પવનની ગતિની અંદર ફેરફાર જોવા મળશે. સૌરાષ્ટ્ર અને કચ્છના દરિયાઈ કાંઠાના વિસ્તારમાં તોફાની પવનની સાથે વરસાદનું જોર વધતું જોવા મળવાનું છે. લગભગ 10થી લઈને 15 અને 20 કિલોમીટર પ્રતિ કલાકની ઝડપે ગુજરાતમાં તોફાની પવન ફૂંકાશે.
ગસ્ટિંગની વાત કરવામાં આવે તો 25થી લઈને 30 કિલોમીટર પ્રતિ કલાકની ઝડપે ડસ્ટિંગ અનેક વિસ્તારની અંદર અત્યારે તોફાની પવનો ફૂંકાતા જોવા મળવાના છે. દરિયાઈ કાંઠાના વિસ્તારમાં 50 કિલોમીટર પ્રતિ કલાકની ઝડપે વધુ પવન ફૂંકાય તેવા પણ અનુભવો જોવા મળવાના છે. રાજ્યના મોટા ભાગના વિસ્તારોની અંદર પવનની તીવ્રતા વધતી જોવા મળવાની છે અને વાદળ છવાયું વાતાવરણ જોવા મળવાનું છે, પરંતુ વરસાદ માટે હજી પણ રાહ જોવી પડશે જેવી નવી આગાહી પરેશ ગોસ્વામી દ્વારા ગુજરાત માટે દર્શાવવામાં આવી છે. ગુજરાતની અંદર બરાબરનો જામ્યો છે મેહુલો. આગામી 7 દિવસ માટે ગાજવીજ સાથે મેઘરાજા બોલાવશે ગુજરાતમાં ધબધબાટી. વાંચી લેજો શું કરવામાં આવી છે આઈએમડી દ્વારા આગાહી. જી હા દર્શક મિત્રો, ગુજરાતના ભિન્ન ભિન્ન વિસ્તારમાં વરસાદને લઈને નવી શક્યતાઓ દર્શાવવામાં આવી રહી છે. રાજ્યની અંદર વરસાદીય 3 સિસ્ટમ એક્ટિવ થતા આગામી 4 દિવસ માટે તોફાની પવન સાથે વરસાદ પડવાને લઈને પણ શક્યતા દર્શાવવામાં આવી છે. 12 જિલ્લાઓની અંદર વરસાદનું જોર વધતું જોવા મળવાનું છે અને આગામી 3 દિવસ માટે માછીમારોને પણ દરિયો ન ખેડવા જવાની સૂચના આપવામાં આવી છે. ત્યારે હવામાન વિભાગ દ્વારા ધોધમાર વરસાદની અપડેટ જાહેર કરવામાં આવી છે. આગામી 7 દિવસ સુધી ગાજવીજ સાથે મેઘરાજા ભૂક્કા બોલાવતા જોવા મળી શકે છે. હવામાન વિભાગની આગાહી મુજબ શ્રીનગરના વિસ્તારથી બંગાળની ખાડીના વિસ્તાર તરફ અત્યારે મોનસૂન સ્ટ્રફ સક્રિય થતા રાજ્યની અંદર આગામી 7 દિવસ સુધી હળવાથી મધ્યમ વરસાદની આગાહી કરવામાં આવી છે. આગામી 24 કલાકની અંદર વીજળીના કડાકા સાથે રાજ્યમાં વરસાદનું જોર જોવા મળવાનું છે. રાજ્યની અંદર 1 જૂનથી લઈને 31 જુલાઈ સુધી 27% સુધીનો વરસાદ નોંધાઈ આવ્યો છે. અહેમદાબાદના વિસ્તારની અંદર અત્યારે 33 ડિગ્રી સુધીનું તાપમાન જોવા મળ્યું છે અને અહેમદાબાદના વિસ્તારમાં ગાજવીજ સાથે હળવાથી મધ્યમ વરસાદની શક્યતા દર્શાવવામાં આવી છે. હવામાન વિભાગની સાથે અંબાલાલ પટેલની ભયંકર આગાહી સામે આવી રહી છે. હવામાન નિષ્ણાત અંબાલાલ પટેલ દ્વારા પણ રાજ્યમાં વરસાદને લઈને નવું પૂર્વાનુમાન જાહેર કરવામાં આવ્યું છે, જેમાં રાજ્યની અંદર ઓગસ્ટ મહિનાના પ્રારંભથી જ વરસાદનું જોર ગુજરાતમાં જોવા મળવાનું છે. 18 ઓગસ્ટથી રાજ્યની અંદર ભારે વરસાદ થવાની સંભાવના દર્શાવવામાં આવી છે અને ઓગસ્ટના અંતિમ સપ્તાહની અંદર દક્ષિણીય ગુજરાતના વિસ્તારથી સૌરાષ્ટ્રના વિસ્તારમાં અતિ ભયંકર વરસાદ વરસી શકે છે. સૌરાષ્ટ્ર અને દક્ષિણીય ગુજરાતના વિસ્તારોની અંદર પૂર આવવાની પણ મોટી શક્યતા દર્શાવવામાં આવી રહી છે. ખાસ જાણી લેજો, ગુજરાતમાં આવતા દિવસોમાં વરસાદ કેટલી જગ્યાએ પડશે. વરસાદને લઈને તાજી લેટેસ્ટ અને નવી નકોર આગાહી સામે આવી રહી છે.
હવામાન વિભાગ દ્વારા 1થી લઈને 6 ઓગસ્ટ સુધી હળવા વરસાદની શક્યતા દર્શાવવામાં આવી છે. ઉત્તરીય ગુજરાતના વિસ્તાર અને મધ્ય ભાગોની અંદર આજથી સારો વરસાદ જોવા મળવાનો છે. હવામાન વિભાગની આગાહી પ્રમાણે આજે રાજ્યના મોટા ભાગના વિસ્તારમાં હળવાથી મધ્યમ વરસાદની શક્યતા દર્શાવવામાં આવી છે. કેટલીક જગ્યાએ ગાજવીજ સાથે વરસાદ પોતાની તીવ્ર અસરો દર્શાવતો જોવા મળવાનો છે. હવામાન વિભાગ દ્વારા 5 ઓગસ્ટ સુધી રાજ્યના ભિન્ન ભિન્ન વિસ્તારમાં હળવાથી મધ્યમ વરસાદની શક્યતા દર્શાવવામાં આવી છે. હાલની સ્થિતિ ઉપર નજર કરીએ તો ધાનેરાની અંદર ભારે વરસાદની હાલતના કારણે અત્યારે ભયંકર હાલત બગડતી જોવા મળી રહી છે. બનાસકાંઠાની અંદર ધાનેર વિસ્તારની અંદર 3 ઇંચ જેટલો વરસાદ નોંધાઈ ચૂક્યો છે. ગ્રામીણ વિસ્તારની અંદર પાણી ભરાતા પરિવહન વ્યવસ્થા ખોરવાતી જોવા મળી રહી છે. રમુના રોડ ઉપર વાહનો અટકાતા લોકોને મુશ્કેલી ભોગવવી પડી રહી છે. ખેતરોની અંદર પણ પાણી ભરાઈ જતા ખેડૂતોને ફરી એકવાર નુકસાનીનો વારો ભોગવવો પડી રહ્યો છે. આમ બનાસકાંઠાના વિસ્તારની અંદર પણ અત્યારે વરસાદનું રીતસરનું જોર જોવા મળી રહ્યું છે. આગામી દિવસોમાં વરસાદનું જોખમ ઘટશે. હવામાન વિભાગની આગાહી પ્રમાણે 2 ઓગસ્ટથી 5 ઓગસ્ટ સુધીમાં વરસાદનું જોર ઘટી શકે છે. દક્ષિણીય ગુજરાતના વિસ્તાર, સૌરાષ્ટ્ર અને કચ્છના કેટલાક ભાગોમાં છૂટાછવાયા ઝાપટા સ્વરૂપે વરસાદીય માહોલ જોવા મળવાના છે. ગુજરાતની અંદર અત્યારે કોઈ પણ પ્રકારની ભારે વરસાદની આગાહી નથી દર્શાવવામાં આવી. જી હા દર્શક મિત્રો, ગુજરાતની અંદર હળવાથી મધ્યમ વરસાદ વરસતો હોય તેવા દ્રશ્યો ગુજરાતની અંદર જોવા મળવાના છે. 6 ઓગસ્ટથી ફરી એકવાર સિસ્ટમ વેગ પકડતી જોવા મળવાની છે. આંબાલાલ પટેલની આગાહી પ્રમાણે રાજ્યની અંદર 6 ઓગસ્ટ પછી ફરી એકવાર સિસ્ટમ તેજ બનશે. ઉત્તર અને મધ્ય ગુજરાતના કેટલાક વિસ્તારમાં 8થી લઈને 10 ઇંચ સુધીના વરસાદની શક્યતા દર્શાવવામાં આવી છે. નીચાણવાળા વિસ્તારોની અંદર લોકોને સતર્ક રહેવા માટે પણ સલાહ આપવામાં આવી છે. ઓગસ્ટ અને સપ્ટેમ્બરની અંદર કેટલો પડશે વરસાદ? હવામાન વિભાગના ડાયરેક્ટર મૃત્યુંજય મહાપાત્રાએ જણાવ્યું છે કે ઓગસ્ટની અંદર સામાન્ય વરસાદ અને સપ્ટેમ્બરની અંદર સામાન્ય કરતાં વધુ સારો વરસાદ પડી શકે છે. દેશની અંદર અત્યાર સુધીની અંદર સરેરાશ કરતાં વધુ વરસાદ નોંધાઈ આવ્યો છે. હવામાનની અનુકૂળ સ્થિતિને લઈને જુલાઈની અંદર 6 જેટલી લો પ્રેશર સિસ્ટમ સક્રિય બની હતી, જેના કારણે હિમાલય અને ઉત્તરીય ભારતના અનેક વિસ્તારની અંદર તોફાની પવનોની સાથે ભયંકર વરસાદના કારણે પૂર જેવી સ્થિતિનું નિર્માણ થયું હતું. કેટલાક વિસ્તારની અંદર ઓછો વરસાદ જોવા મળવાનો છે અને ખેડૂતોની અંદર ફરી એકવાર ચિંતા વધતી જોવા મળવાની છે. હવામાન વિભાગના જણાવ્યા અનુસાર દક્ષિણીય, પશ્ચિમીય સૌરાષ્ટ્ર, પૂર્વીય ભારતના વિસ્તારથી મધ્ય ભારતના કેટલાક વિસ્તારમાં સામાન્ય કરતાં ઓછો વરસાદ થઈ શકે છે. આથી ઉત્તર અને દક્ષિણીય ગુજરાતના ખેડૂતો માટે હવે ચિંતાની લાગણી ઊભી થઈ શકે છે. બીજી તરફ રાજ્યના અનેક વિસ્તારમાં સામાન્યથી લઈને હળવા પ્રમાણની અંદર વરસાદ વરસવા અંગે નવી શક્યતા દર્શાવવામાં આવી રહી છે.